Prabalnews, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કાંકરેજની, તો કાંકરેજની પાવનધરા ઉપર આવેલ ઓગડજી મહારાજના દર્શનાર્થે માનવ મહેરામણ ઉમટ્યું. આજે અષાઢ સુદ પૂનમ એટલે જેને આપણે ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખીએ છીએ. આ પવિત્ર દિવસે ભક્તો પોતાની ગુરુ ગાદીએ જઈને ગુરુવંદના કરીને આશીર્વાદ મેળવતા હોય છે. તેવામાં વાત કરીએ કાંકરેજની, તો કાંકરેજની પાવનધરા ઉપર ઓગડજી મહારાજનું એક સુંદર મંદિર આવેલું છે. આ મંદિરમાં આવીને ઓગડજી મહારાજના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો આવીને ઓગડજી મહારાજના દર્શન કર્યા હતા. એક વાતનો ઉલ્લેખ કરીએ તો દેવ દરબાર જાગીર મઠના મહંત શ્રી બળદેવનાથ મહારાજ ઓગડજી મહારાજની જગ્યા ઉપર બે મહિના માટે ત્યાં જઈને મૌન વ્રત ધારણ કરીને બિરાજમાન થયેલ છે. તેમના દર્શન કરવા માટે પણ ભક્તોની ભીડ જામી હતી. બળદેવનાથ મહારાજને હાર તથા સાલ આપીને બાપુના વંદન કર્યા હતા. તેમજ બાપુના દર્શન માટે રાજકીય આગેવાનોમાં ભારતીય જનતા પાર્ટી Banaskantha ના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા તથા અણદાભાઈ પટેલ, હરગોવનભાઈ સિરવાડિયા તેમજ આગેવાનોએ બાપુને સાલ આપીને સન્માનિત કર્યા હતા. આજે પાવન પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ આવીને દર્શન કરીને લાભ લીધો હતો. તેવામાં દરેક ભક્તોએ દરેક દરેક ભક્તો માટે સુંદર જમણવાર પણ રાખવામાં આવ્યો હતો અને પ્રસાદ લઈને શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી હતી અને આનંદનો અહેસાસ થયો હતો. રિપોર્ટર જડી ગજ્જર, Banaskantha.